ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ એમ સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે અર્જુન કૌરવ પક્ષના યોદ્ધાઓનું નિરીક્ષણ કરવા માટે રથને બંને સૈન્યોની વચ્ચે રાખવાનું કહે છે. હવે સંજય બોલે છે, એવ મુક્તો ઋષિકેશો ગુડાકેશેન ભારત સેનયોરુભયોર્મધ્યે સ્થાપયિત્વા રથોત્તમમ. હે ભારત, ગુડાકેશે આ પ્રમાણે કહ્યું, તેથી ઋષિકેશે બે સેનાઓ વચ્ચે તે ઉત્તમ રથને સ્થાપિત કરી દીધો. અહીં ધૃતરાષ્ટ્ર માટે ભારત સંબોધન થયું છે, કારણ ધૃતરાષ્ટ્ર ભરતના વંશજ છે. વળી અર્જુનને અહીં ગુડાકેશ કહ્યો છે. ગુડાકેશનો અર્થ છે નિદ્રાને જીતનારો. બીજા શબ્દોમાં કહીએ તો ગુડાકેશને અનિદ્રા પણ નથી અને અતિનિદ્રા પણ નથી, અર્થાત જાગવું અને ઊંઘવું એ બંને તેના વશમાં રહે છે. હવે બંને સેનાઓની વચ્ચે રથને રાખીને આગળ કહે છે, ભીષ્મદ્રોણ પ્રમુખતઃ સર્વેષાં ચ મહીક્ષિતામ ઉવાચ પાર્થ પશ્યેતાન સમવેતાન કુરુનિતિ. ભીષ્મ, દ્રોણ તેમજ ધરતીના બધા શાસકોની સામે રથ મૂકીને કહ્યું, હે પાર્થ, એકઠા મળેલા આ કુરુઓને જો. અર્જુન પહેલી વખત આ કુરુઓને જોતો નથી, છતાં પણ દ્રષ્ટા, દર્શન અને દ્રશ્ય એકના એક હોવા છતાં પરિસ્થિતિ બદલાઈ જાય તો અસર પણ બદલાઈ જાય છે. અને હવે અર્જુન એ બંને સેનાઓને જોઈને જે વિચારે છે એ દર્શાવતા 26મા અને 27મા શ્લોકમાં કહે છે, તત્રાન પશ્ય સ્થિતાન પાર્થ પિતૃનાથ પિતામહાન આચાર્યાન માતુલાન ભ્રાતૃન પુત્રાન પૌત્રાન સખીંસ્તથા શ્વશુરાન સુહૃદશ્ચૈવ સેનયોરુભયોરપી તાન સમીક્ષ્ય સ કૌંતેય સર્વાન બંધૂનવસ્થિતાન કૃપયા પરયાવિષ્ટો વિષીદન્નિદમબ્રવીત. ત્યારે પાર્થે ત્યાં પિતા, પિતામહ, ગુરુઓ, મામાઓ, ભાઈઓ, પુત્રો, પૌત્રો તેમજ મિત્રો પણ ઊભેલા જોયા. બંને સૈન્યોમાં તેણે સસરાઓ અને સંબંધીઓ વગેરેને જોઈને ઊંડા શોકથી ઘેરાઈને ખેદથી બોલ્યો, અહીં યુદ્ધમાં બધો પરિવાર જ છે, બંને પક્ષે પરિવાર પરિવાર જ છે. અહીં કૃપયા પરયા શબ્દ સમજવા જેવો છે. અહીં કૃપાનો અર્થ દયા લેવાનો છે અને આ દયા હૃદયને હચમચાવી નાખનારી દયા છે અને તેથી જ અર્જુનનું હૃદય દ્રવી ઉઠ્યું છે અને એ હૃદયની પીડા સાથે 28મા શ્લોકમાં બોલી ઉઠે છે. અર્જુન ઉવાચ દ્રષ્ટવેમં સ્વજનમ કૃષ્ણ યુયુત્સુમ સમુપસ્થિતમ સીદંતી મમ ગાત્રાણી મુખમ ચ પરિશુષ્યતિ. હે કૃષ્ણ, લડવા માટે આતુર એવા સ્વજનોને જોઈને મારા ગાત્રો ધ્રુજી રહ્યા છે અને મોં સુકાઈ રહ્યું છે. અહીં અર્જુન ભગવાનને માટે હે કૃષ્ણ એવું સંબોધન કરે છે. કૃષ્ણનો અર્થ છે કર્ષતિ ઇતિ કૃષ્ણ, જે આકર્ષે છે એ કૃષ્ણ, તો જે આનંદ આપે છે તે કૃષ્ણ. અહીં અર્જુન સ્વજન શબ્દ કૌરવોને માટે પ્રયોજે છે, પરંતુ સ્વજન તેને કહેવાય જેને આપણા દુઃખ, પીડા કે હાનિમાં મન બળે. પણ અહીં તો સ્વજનો સામે લડવા માટે આવ્યા છે, તો ખરેખર તો આ સ્વજન માત્ર કહેવા માત્રના છે. આ શ્લોકમાં સંસ્કૃત ભાષાની સુંદરતા પણ જોવા મળે છે. યુદ્ધની ઈચ્છા કરવાવાળા એ વાક્યને માત્ર એક જ શબ્દ યુયુત્સુ વડે દર્શાવ્યો છે. એ પછી બીજી પંક્તિમાં સીદંતી મમ ગાત્રાણી મુખમ ચ પરિશુષ્યતિ દ્વારા અર્જુનની માનસિક સ્થિતિનું દર્શન થાય છે. પ્રચંડ માનસિક આઘાતને કારણે અર્જુન જેવો મહાન યોદ્ધા પણ સામાન્ય માણસની જેમ ધ્રુજવા લાગે છે અને તેનું મોં સુકાવા લાગે છે તથા રૂવાં ઊભા થઈ જાય છે. અને તેથી જ કહ્યું છે, વેપથુશ્ચ શરીરે મે રોમહર્ષશ્ચ જાયતે. હરિઓમ તત્સત.